જય ખોડિયારમાં. ચિત્તલ, જય ખોડિયારમાં. ચિત્તલ.
મિત્રો, જ્યારે ખતરનાક પ્રાણીઓનું નામ આવે ત્યારે મગરનું નામ પણ આવે છે અને મગરને જોતા જ લોકોની બૂમો પણ ફાટી જાય છે. તો મિત્રો, તમને ખબર જ હશે કે આપણા ખોડિયાર માતાજી એ સ્વયં પોતે મગર પર જ બિરાજમાન છે અને ખોડિયાર માતાજીનું નામ આવે ત્યારે મગરને કેમ ભૂલી શકાય? તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે એક દાદા મગરને કોઈ પણ જાતના ડર વગર બોલાવી રહ્યા છે અને મગરને ગાંઠિયા ખવડાવી રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, આ મગરની માથે તેઓ હાથ પણ ફેરવી રહ્યા છે. મિત્રો, આ મગર ખોડિયાર માતાજીની જય સાંભળીને ત્યાં દોડી આવે છે અને માતાજીનો પ્રસાદ ખાઈને પાછું જતું રહે છે. અને અચરજની વાત તો એ છે મિત્રો કે આ મગર કોઈ પણ જાતની કોઈને પણ હાનિ પણ પહોંચાડતો નથી. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આ વિડીયો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ નજીક સરવી ગામનો છે, જ્યાં મંદિરના મહંત જીવા ભગત મગરને પોતાની હાથે જ આ પ્રસાદી ખવડાવી રહ્યા છે. અને મિત્રો, આ મગર પણ કોઈ દેવી આત્મા જ હોવી જોઈએ જે માતાજીનો પ્રસાદ આરોગવા માટે ત્યાં આવી જાય છે. તો મિત્રો, આપણે પણ કોમેન્ટમાં નોરતા ચાલતા હોવાથી એકવાર જય ખોડિયારમાં જરૂર લખીએ. તો મિત્રો, આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.